નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તળાજાના સથરા ગામમાં ગાયત્રી પરિવાર દ્વારા દીપજ્યોત કળશ યાત્રાનું વાજતે ગાજતે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મસથરા ગામના ધર્મપ્રેમી સર્વે વડીલો, માતાઓ, બાળકો, યુવાનોને ભારતીય સનાતન ધર્મ સંસ્કૃતિ સંવર્ધનનું ફિલ્મ ફલક પર કાર્ય, વિશ્વ ફલક પર કાર્ય કરતી સંસ્થા એટલે ગાયત્રી પરિવારના સ્થાપક યુગ ઋષિ પૂજ્ય ગુરુદેવ રામ શર્મા આચાર્યને હિમાલયમાંથી દિવ્ય જ્યોતિ પ્રાપ્ત થયેલા ઐશ્વર્ય કાર્યને સો વર્ષ પૂર્ણ થઈ જવા રહ્યા છે, ત્યારે શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ યાત્રા સમગ્ર ભારતમાં ફરી રહી છે, જ્યાં આપણા સથરાના આંગણે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસને શનિવારના રોજ પહોંચી હતી. ગ્રામજનો દ્વારા ઉમળકાભેર તેનું સ્વાગત, પૂજન, અર્ચન કર્યું હતું. યાત્રા રાત્રે આઠને ત્રીસ કલાકે સથરા બસ સ્ટેશનમાં આવી પહોંચી હતી. ત્યાંથી તેના સામૈયા કરીને વાજતે ગાજતે શ્રી બહુચરાજી માતાજી અને રામજી મંદિરના ચોકમાં લઈ જવામાં આવી હતી. ત્યાં જ્યોતિ કળશનું પૂજન તથા આરતી. ધાર્મિક કાર્યક્રમમાં સૌ ગ્રામજનોએ આપણા ધર્મનું કાર્ય, સંસ્કૃતિનું કાર્ય છે તેમ સમજીને આપણા કામ ધંધામાંથી સમય કાઢીને હાજર રહ્યા હતા. ચોકમાં જ્યોતિ કળશની આરતી કરવામાં આવી હતી. દરેક લોકો પોતાના ઘરેથી જ આરતી તૈયાર કરીને લાવ્યા હતા. રકાબી કે થાળીમાં વાટ, અગરબત્તી અને બાકસ સાથે લઈને આવ્યા હતા. ફૂલ અને ચોખા પણ લાવી, જેનાથી જ્યોતિ કળશનું પૂજન કર્યું હતું. રિપોર્ટર અશોક ઢાપા, તળાજા.